શહેરમાં ટ્રાફિકને લઈ Palanpur bypass four lane road બનાવવા જમીનનું સંપાદન જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં પંદર ગામોનો સમાવેશ થાય છે અને સાઠથી સો મીટર સુધીની જમીન સંપાદન કરવામાં આવે છે. તો થરાદથી ગાંધીનગર ભારતમાલા છ લેન રોડ બનાવવા જમીન સંપાદન સાઠ મીટરનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તો palanpur સિટીના બાયપાસ માટે આટલી મોટી જમીન સંપાદન કરવામાં આવે તો આશરે પચાસ જેટલા ખેડૂતો જમીન વિહોણા બની જાય છે. તો આ જમીન સંપાદન ત્રીસ મીટર કરવામાં આવે તો અસરગ્રસ્ત ખેડૂતો પોતાની જમીન વિહોણા ના બને અને બાકી રહેતી જમીનમાં પશુપાલન અને તેમના પરિવારનું ગુજરાન ચલાવી શકે. તો ઉપરોક્ત રજૂઆતને ધ્યાને લઈ ગુજરાત સરકાર તાત્કાલિક જમીન સંપાદનનો ઘટાડો કરી ખેડૂતોની માંગણીને ધ્યાનમાં લઈ સત્વરે નિર્ણય લેવામાં આવે તેવી માંગ સાથે ભારતીય કિસાન સંઘના ખેડૂતો દ્વારા palanpur કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો આ માંગણીને સત્વરે પૂર્ણ નહીં કરવામાં આવે તો ના છૂટકે ખેડૂતો પોતાના પરિવાર તથા ઢોર ઢાંગર સાથે અનિશ્ચિત મુદતના ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
પંદર ગામના અસરગ્રસ્ત ખેડૂતો જે બાયપાસ નીકળી રહ્યો છે તેમાં અસરગ્રસ્ત ખેડૂતો પોતાની વ્યથા લઈને કલેક્ટર કચેરીએ આવ્યા છે. પ્રશ્નો એવા છે કે સરકાર જે બાયપાસ કાઢી રહી છે, અમને પણ ખબર છે કે વિકાસ માટે એ જરૂરી છે, અમે પણ એનું સમર્થન કરીએ છીએ, પરંતુ જે સરકાર જમીન સંપાદન કરી રહી છે તેમાં ખૂબ ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. અત્યારે આજ સુધીના રોડોમાં ત્રીસ મીટરની જમીન સંપાદન કરી અને રોડ નીકળતા હતા. સિક્સ લાઇન સુધી રોડ હોય તો પણ ત્રીસ મીટરમાં સંપાદન થતી હતી. આજે આ જે જમીન સંપાદન થઈ રહી છે એ સાઠ મીટરથી સો મીટર સુધીનો, એટલે કે લગભગ સવા બસોથી ત્રણસો સવા ત્રણસો ફૂટનો રોડ થાય. હવે ઊભા પટ્ટાની ખેડૂત હોય તો ખેડૂતની જમીન બિલકુલ જતી રહે. મારા સાઠથી સિત્તેર ખેડૂતો એવા છે કે એમને જમીન વિહોણા થઈ જાય છે.